હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. હું જઈ રહ્યો છું ઉધના દરવાજા, જ્યાં મારે આજે જોબ માટેના ડોક્યુમેન્ટ જમા કરાવવાના છે. આજે ફાઇનલી મને જોબ મળી જશે. આપણે જઈ રહ્યા છીએ ઉધના દરવાજા. હવે હું બસમાં બેસી ગયો છું. બસ ખાલી છે, તમે જોઈ શકો છો. મજા આવે છે. હવે ત્યારબાદ આપણે આ ભાઈ આપણને ઉધના દરવાજા બીઆરટીસી ઉતારશે, ત્યારબાદ આપણે આપણે જોબના કાગળિયા જમા કરાવવા જઈશું. એસી ઠંડી ઠંડી આવે છે, મજા આવે છે. બહાર તમે જોઈ શકો છો કેટલો તડક્યો છે. અને આ સ્ટેશન આવી ગયું છે, પણ આ આગળનું સ્ટેશન આપણે ઉતરવાનું છે. આગળના સ્ટેશને ઉતરવાનું છે. આ બ્રિજ ઉપર બસ હાલે છે. બિલ્ડિંગ તમે જોઈ શકો છો કેવડી મોટી છે. આ બાજુ બિલ્ડિંગનું કામ હાલે છે બીજી બાજુ. હવે હવે આપણે આગળના સ્ટેશન ઉતરી જઈએ. અને મને જોઈ શકો છો કેટલો ખુશ છો. અને કાગળિયા જમા કરી નાખ્યા છે મેં. અને હવે લિફ્ટમાં બેસી ગયો છું. હવે આ લિફ્ટમાં આપણને નીચે ઉતારી દે ગ્રાઉન્ડ ફ્લોરમાં, ત્યારબાદ આપણે ઘરે જવા રવાના થઈશું. લિફ્ટ કેટલી અંદર છે જો, મજા આવી ગઈ લિફ્ટની અંદર. સરસ મજાની લિફ્ટ છે, તમે જોઈ શકો છો. હવે હું ઘરે જવા માટે રવાના થઈશ. બહાર આવી ગયો છું અને સામે તમે જોઈ શકો છો બિલ્ડિંગ, કાચનું એપાર્ટમેન્ટ છે. હવે આપણે ઉધના બીઆરટીએસ જઈએ. ઉધના બીઆરટીએસ જઈ રહ્યો છું હું. થોડુંક ટ્રાફિક છે અહીંયા, એના કારણે થોડીક વાર લાગે છે રોડ ક્રોસ કરવામાં. તો સામેના સ્ટેશને આપણે જવાનું છે રોડ ક્રોસ કરીને. જો ઉધના દરવાજા ત્યાં આપણે આવી ગયા છીએ. હવે એન્ટર થઈશું અંદર સ્ટેશનની અંદર. હવે તમે જોઈ શકો છો બધા લોકો બસનું રાહ જોશે, તો હું પણ થોડીક રાહ જોઈશ. મારી પાછળ થોડુંક પબ્લિક તમે જોવો થોડુંક છે. એન્ડ હવે બસ આવી ગઈ, પણ આમાં ટ્રાફિક છે ખૂબ, એટલે આપણે બીજી બસની રાહ જોઈશું. બીજી બસ આવી ગઈ છે. હવે આપણે આની અંદર એન્ટ્રી થઈએ. અહીંયા આપણે અંદર જવાનું છે. હવે આપણે અંદર આવ્યા પછી થોડીક વાર મને સીટ મળી ગઈ. રેલવે સ્ટેશને પહોંચી ગયો. પછી ઘરે આવી ગયો. ઘરે આવીને થોડુંક જોયું તો હાર્દિક કામ કરતો હતો, તો હાર્દિક સાથે હું પણ સાડીનું કામ કરવા મળ્યો. અને હવે આપણે ઇલેક્ટ્રોનિકનું કામ કરવાનું છે, તો મેં હાથમાં પકડ અને પીસું લઈ લીધું છે.
આ બોર્ડની સાપ ખરાબ છે, તેથી આપણે આને નવી નાખવાની છે. હાર્દિક સાપ નાખી રહ્યો છે. હાર્દિકને શોખ જુઓ. હવે હું લઉં છું હાથમાં પિસ્ટલ અને હવે હું કામે લાગી ગયો અને ફિટ કરવાની છે નવી સાપ. તો હવે આપણે ખોલી નાખ્યું છે, તમે જોઈ શકો છો. હવે આ ખોલીને નવી સાપ નાખવાની છે, એટલા માટે છેડા કાઢશું આપણે આના, અને ત્યાર પછી પહેલાં છેડા બહાર કાઢી નાખીએ શીશના. તો સૌપ્રથમ હવે ખોલી રહ્યો છું અને પટ્ટી થોડી કડક છે તો પટ્ટી ઉખાડું છું. પટ્ટી ઉખડી ગઈ છે. હવે હવે ત્યારબાદ આપણે આના ઉપરની જે નટુ બોલ્ટ છે એ ખોલીશું અને પછી આને આપણે સાપમાં વાયર નાખશું.
બસ હવે જો તૈયારી છે ખોલવાની. ફાઇનલી ખુલી ગયું. હવે આપણે એને શેડા કાઢી રહ્યા છીએ. સલું લાઈન છે, પહેલાં જ કહી દઉં છું, થોડોક રિસ્ક છે પણ કંઈ વાંધો નહીં, કામ કરવું પડશે. નવી સીસ તમે જોઈ શકો છો. નવી સીસ અમે બોડિયામાં નાખશો, નાખી છે અમે નવી બોડિયામાં. હવે ત્યાર પછી આના નટ બોલ ઉપર ફિટ કરી દઈએ. નટ બોલ ફિટ થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. ઉપર વાયર ચાલુ છે, આ વાયર ચાલુ છે. હવે એને વાયરને પણ અમે સાપની અંદર ફિટ કરી દઈએ, જેથી કરીને સીસમાં પાવર આવી જાય. એક પાવરનો વાયર છે અને જે બીજો વાયર છે એ અર્થિંગનો વાયર છે. એ બંને તમે જોઈ શકો છો આપણે ફિટ કરી દેવાના છે. એમ તો થોડુંક ઇલેક્ટ્રોનિક કામ આવડે છે આપણને, આઈટીઆઈમાં રસ હતો એટલા માટે. હવે તમે જોઈ શકો છો બંનેનું વાયરિંગ થઈ ગયું છે. આઈટીઆઈ કરેલું તો વધારે સારું હતું. મને જીઈબીમાં શોખ હતો પહેલેથી, એટલા માટે વાયરિંગનું કામ ફાવે છે મને. કામ ફાવે છે ત્યારે જ મેં, તમે જોઈ શકો છો શિપ્સ થઈ ગઈ સારી. હવે આપણે ફિટ કરીશું. વાયરિંગનું કામ ફાવે છે એટલા માટે મેં રિસ્ક લીધો હતો, નકર રિસ્ક ન લેત. હું ઘરે નાનું મોટું કામ સૌ સાથે જ કરું છું. હવે બસ થઈ ગયું છે બોડિયું, સરસ મજાનું નવી સીસ નાખી દીધી. હવે આપણે પંખો શરૂ કરીએ. પંખો શરૂ થઈ ગયો છે. ત્યાર પછી હું ત્યાર પછી હું અગાસી પર ગયો, ત્યાં હાર્દિક લખતો હતો અને હાર્દિકે પછી મારા અને દાદીમાના સરસ મજાના કેટલા બધા ફોટો પાડ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાના, સો બ્યુટીફુલ સરસ મજાના ફોટા પાડ્યા. અને પછી અહીંયા આજનો દિવસ અમારો પૂર્ણ થયો છે.